માતા રાંદલના હરખના તેડા આવી રીતે. આ છોકરીને જો પગ મેં ધોઈ નાખ્યા છે, બધા પગ ધોઈ, અડધા હમાણા છે ને અડધા નથી હમાણા. એમ અત્યારની બનાવતી હતી તો અત્યારે સાડા પાંચ થયા ને તમારા નિવેદ તૈયાર થઈ ગયા છે. તો આપણે હજી કોઈ આવ્યું નથી ને તો આપણે નિવેદ ધરી દેવાના છે. બધાનું ધ્યાન રાખે છે કે કોણ કેવું કામ કરે છે ને ધ્યાન રાખો છો ને. આ અમારા નણંદ છે, કરવી જ છે ઈ. ગોરદાદા આવ્યા હતા, પૂજા કરીને વયા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? સ્વાગત કરું છું ફરી તમારો મારો નવા વ્લોગમાં. અને આપણે આ છે ને મસ્ત મસ્ત સવાર સવારનો વ્લોગ ચાલુ કરી દીધો છે છ વાગ્યામાં. અને હાલો હું તમને બતાવું અત્યારે લોકેશન અમારા ઘરનું, કે માતાજીને કઈ રીતે શણગાર્યા છે. રાતે તો પડદી આડી હતી કાલના વિડીયોમાં, આજ હું તમને બતાવું. હાલો જો અહીંયાથી આ રીતનું કંઈક કરેલું છે. અહીંયા આપણા માતાજી છે રાંદલમાં. જો આવી રીતે માંડવી શણગારી છે, મસ્ત માંડવી શણગારી છે. અને અહીંયા આપણા ખોડિયારમાં એનું પણ સ્થાપન કરી નાખ્યું છે. અને આ બધું મેં જો અત્યારમાં તૈયાર કરી લીધું. અને હવે છે ને મારે તૈયાર થવાનું બાકી છે. મેં આવું બધું તૈયાર કરી લીધું અને મેં કામ એ બધું કરી નાખ્યું, બધું થઈ ગયું મારું કામ. અહીંયા મેં જો ખીર મૂકી દીધી છે, કુકરમાં ચોખા મૂકી દીધા છે અને બટેકાનું શાક કરવાનું છે તો એ આગળ એક બાજુ કરી નાખીશ. છોકરાઓ ત્રણેય સૂતા છે, પ્રિયલ, જેલું, હિયાંશ. અને હવે મારે તૈયાર થવાનું બાકી રહ્યું છે ખાલી. આગળ હું તૈયાર થઈ જઈશ. અને અહીંયા કંઈક આ રીતનું કરેલું છે બાર ઓટલે, અમારે આંગણે માતાજીના માતા રાંદલના હરખના તેડા, આવી રીતે પોસ્ટર લગાવેલું છે રવિ રાંદલમાંનું. જો આવી રીતે મસ્ત પોસ્ટર લગાવેલું છે ઓટલે. અને હજી અહીંયા છે ને તોરણ આવવાનું બાકી છે, એ તોરણ આગળ લગાડવાનું છે. તો આવું છે કંઈક. અને વિડીયો શેર કરજો અને લાઈક કરી દેજો.
પૂર્ણામ પૂર્ણજલે સમુદ્ર સહિતા સ્નાનમ સદા મંગલામ. ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. બોલો ગણપતિ બાપા મોરયા.
મોર્યા.
રિદ્ધિ સિદ્ધિ માતાને લેજો. મહાદેવ હર. નમસ્કારાન સમર્પયામિ. તમારે દંડવત એટલે કે ગોઠણિયા પર નમસ્કાર કરવાના. તમારે.
ગોવણી કરવા ગયા હતા અને જો હજી ગોવણી કરવી જ છે. ઈ ગોરદાદા આવ્યા હતા, પૂજા કરીને વયા ગયા. પછી અમે છે ને ભુવાને નોતરવા ગયા હતા, ભુવાજીને, અને નોતરીને આવ્યા ને પછી હવે અમે જો ગોવણી કરવા ગયા હતા, હું અને અમારા માસીજીની છોકરી બે છે. તો હવે અમે ગોવણી કરીને જઈએ છીએ ઘરે, કેમ કે બહુ મોડું થઈ ગયું છે, દસ વાગી ગયા છે. તો મેં કીધું હાલ તું મારે હારે, એટલે અમે બે આવ્યા છે ને ઘરે રસોઈ બનાવે છે બધા.
ચિલ્ડ્રન પાર્ક
અને આ જો
તો મારા ભાભી ગોવળીઓ કરી છે, તો જોજો તમે.
આ છોકરીને જો પગ મેં ધોઈ નાખ્યા છે, બધાને પગ ધોયા, અડધા હમાણા છે ને અડધા નથી હમાણા, એટલે બીજાનો પછી વારો છે, એટલે છોકરીને પગ ધોઈ નાખ્યા છે. ને અત્યારે બધું પતી ગયું છે, દોઢ વાગ્યો ને ત્યાં બધું પતી ગયું ને હવે હું છે ને કપડાં બદલાવા આવીશ, કેમ કે હજી મારે નિવેદ બનાવવાના બાકી છે, જમણવાર તો રાતનું છે. એટલે મેં કીધું આપણે પેલા કપડાં બદલી નાખીને તો મજા આવે. એટલે હાલો હું જાઉં પેલા કપડાં બદલી નાખું, પછી આપણે છે ને સાદો ડ્રેસ પહેરી લેવાનો છે, એટલે આપણે નિવેદ બનાવવું હોય ને તો સારું પડે. અને ગોવણી ને પછી અમારે જે ઘર ઘરના ને જમવાનું હતું ને એ બધાએ જમી લીધું. અને હવે મોટું જમણવાર છે ને એ રાતનું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેશું. તો છે ને મેં નિવેદ તૈયાર કરી લીધા છે. જો આમાં ખીર છે, આમાં ખીચડી છે અને આમાં તલવટ છે, આમાં શું છે લાપસી છે અને નીચે છે ચોખા. અમારે એટલા નિવેદ થાય છે. અને અહીં જો મેં તૈયારી કરી નાખ્યા છે. મેં હું છે ને બે વાગ્યાની અઢી વાગ્યાની બનાવતી હતી, તો અત્યારે સાડા પાંચ થયા ને તમારા નિવેદ તૈયાર થઈ ગયા છે. તો આપણે હજી કોઈ આવ્યું નથી ને તો આપણે નિવેદ ધરી દેવાના છે. એટલે શું કે કાંઈ માથાકૂટ આમ ઓલું ન રે એમ. એટલે મેં જો અહીં નિવેદ તૈયાર કરી દીધા છે. અને અહીંયા છે ને જો માતાજીને બધાએ છે ને આ દિવેલ લાવ્યા હોય ને અહીં મૂકી દીધું છે અમે. અને શ્રીફળ વધેરું અત્યારે માતાજીને. અને અહીંયા અમારે છે ને નિવેદ ધરાવવાના છે અહીં માતાજીને, ખોડિયારમાંને અહીંયા નિવેદ ધરાવવાના છે ખોડિયારમાંને. અને એ જો લોબાન તૈયાર થઈ ગયું છે, આ લોબાનમાં નિવેદ ધરાવશે. આપી દઉં નિવેદ?
અને ઉપરથી સાઈલ લેતો હોય, કટાર લેતો, સાઈલ લેતો ને કટાર લેતો અને ડીશ લેતો હોય.
લો જો નિવેદની ડીશ આપી દઉં ને, તો આપણે નિવેદની ડીશ આપી દેવાની છે. આપણે નિવેદ ધર નાખશે.
છે ને આપણે બધા મહેમાન આવી ગયા છે ને, જમવાનું બાકી છે હજી ને. અત્યારે ઘોડો ખૂંદવાનો છે અને હજી જમવાનું છે ને બધાને બાકી છે. અહીં બધા બેઠા છે એટલે આગળ જો ઓલા ભૂવા આવ્યા છે, ઘોડો ખૂંદવાનો છે અને પછી જમવાનું છે બધાને. હાલો જો અમે છે ને નીચે બધા જમે છે ને અમે ઉપર વી આવ્યો. મેં કીધું આપણે ભલે બધા જમતા વી આવું છે ને હું જ જાઉં છું, એટલા થાકી ગયા છે. હજી છે ને લેડીઝનું જ તે જમવાનું પત્યું છે ને જેન્ટ્સનું તો બાકી છે, એટલે અમે જમીન જો અહીંયા વી આવ્યા અમે ઉપર. અને આ છે ને આ છોકરી એ હવારની કામ કરતી હતી. આ છોકરી કા કા કરતી હતી ને તું? આ છોકરી હવારની કામ કરતી હતી ને એવું મેં કીધું ને એવું મેં કીધું ને તો આ રિહાણી જોઈ કે હું કામ કરતી હતી તો મારું નામ કેમ લીધું? જો જો આમ મોઢું ફરવી ગયું. આ તે આણે બહુ કામ કર્યું મારી યાર આટા મારવાનું. આ મારી યાર ગોવણી કરવા આવી હતી એટલે એણે કર્યું છે કહેવાય. તે એ રિહાણી જો એ કે મારું નામ કેમ નથી લેતા એમ. અને આણે તો નકરું રોવાનું જ કામ કર્યું સવારનું. કા રોતો હતો ને નહીં? હવે કાલ છે ને ટકલું થઈ જવાનો છે અહીંથી ટકલું. આજ લટ લઈ લીધી હિયાંશભાઈની અહીંયાથી. આજ રવિવાર છે એટલે કાંઈ વાળ ઉતારાય નહીં, એટલે લટ લઈ લીધી. કાલે ટકો કરાવી નાખશું. ટકો કરાવે છે ને? ટકો કરવો ને? તો જો અહીંયા અમે ત્રણેય સારી બેઠા છે ઈ. અને હજી તો છે ને બધા જમે છે હેઠે તો બહુ બધું કામ પડ્યું છે, પણ અહીંયા રહેતો નહોતો ને એટલે અમારે ઉપર લઈને વી આવ્યા એને. જમી લીધું ને પછી હવે પોતપોતાનું કામ કરે છે. અહીંયા બધા જો વાસણ લુવે છે ને કોઈ વાસણ ઉટકે છે ને જો અહીંયા બધાનું ધ્યાન રાખે છે કે કોણ કેવું કામ કરે છે ને ધ્યાન રાખો છો ને. આ અમારા નણંદ છે હો. હા નણંદ છે, ધ્યાન રાખે છે કેવું કામ કરે ને. આ નણંદ ધ્યાન રાખે છે એ કે નો સારું કરે ને તો પાછા વાસણ દે જાય. બધા જો હવનું કામ કરે છે. અને આ તો હવામાં હવાની ઊભી જ છે જો.
નહીં હોવાની નથી ઊભી.
અને બધા હવનું કામ કરે છે અને બધા એનું જમણવાર પતી ગયું, જમી લીધા અમે. પોતાનું કામ પોત પોતે કરે છે બધા હવ. અને જો આ છે ને અહીંયા બધા વાસણ ઉટકે છે અને વાસણ ઉટકે છે ને અહીંયા છે ને આ બધું જો ડેકોરેશન છે ને એ કાઢી નાખવાનું છે. એટલે હવે આ ડેકોરેશન મેડાસ કાઢવા, કેમ કે આપણે જમા કરાવવાનું હોય ને એટલે એટલે આ બધું ડેકોરેશન કાઢીને આગળ જમા કરાવી દેવાનું છે. આપણે છે ને બધું કામ થઈ ગયું છે ને આ એટલા વાસણ જો અહીં મૂકી દીધા છે, એ સવારે ગોઠવવાના છે. અહીંયા રાંદલમાં છે આપણા. આ ડેકોરેશન બધું કાઢી નાખ્યું છે બધાએ, કેમ કે બધા હતા ને ત્યાં જ તે કામ કરી નાખ્યું બધું. અને આ આપણા રાંદલમાં અહીંયા ખોડિયારમાં છે, રાંદલમાં છે. જો ઘર સૂનું સૂનું લાગશે કાલથી તો.
અને હવે છે ને આપણે અહીંયા વિડીયો પૂરો કરી દેવાનો છે, કેમ કે હું ત્રણ વાગ્યાને ઉઠી હતી ને ત્યારની એક ધારી આમનામ જ હતી. હવે તો થકાઈ ગયું છે. સારું હાલો, આપણે વિડીયો પૂરો કરી દેવી.